તો વાત કરીએ ઉત્તરાખંડની કે જ્યાં યુનિફોર્મ સિવિલ કોડ બિલને કેબિનેટની મંજૂરી મળી ચૂકી છે, જ્યાં 6 ફેબ્રુઆરીએ વિધાનસભામાં યુસીસી બિલ રજૂ થવાની શક્યતા છે. સીએમ પુષ્કરસિંહ ધામીના નિવાસસ્થાને કેબિનેટની બેઠક મળી ત્યારે કેબિનેટ બેઠકમાં યુસીસી બિલને મંજૂરી આપવામાં આવી છે. યુસીસી લાગુ થવાથી કુરિવાજ અને કુપ્રથાઓનો અંત આવશે, ત્યારે યુસીસી લાગુ થવાથી દરેક નાગરિકને સમાન અધિકાર મળશે. યુસીસી લાગુ થવાથી સ્ત્રી પુરુષ વચ્ચેનો ભેદભાવ પણ ખતમ થશે. તો ઉત્તરાખંડમાં યુનિફોર્મ સિવિલ કોડ યુસીસી બિલને કેબિનેટની મંજૂરી મળી ચૂકી છે અને 6 ફેબ્રુઆરીએ વિધાનસભામાં યુસીસી બિલ રજૂ થવાની શક્યતા છે. ત્યારે સીએમ પુષ્કરસિંહ ધામીના નિવાસસ્થાને આજે કેબિનેટની બેઠક મળી હતી અને આ બેઠકની અંદર મહત્વનો નિર્ણય લેવાતા જે યુનિફોર્મ સિવિલ કોડ બિલ છે તેને મંજૂરી આપવામાં આવી છે કેબિનેટ દ્વારા. વધુ વિગતો સાથે સંવાદદાતા દેવનાથ પાંડે ફોન લાઈન પર જોડાયા. દેવનાથ, વિધાનસભામાં यूसीसी बिल रजू किया और उसके बाद यूसीसी बिल रजू करने में जा रहे हैं। 6 फरवरी को यूसीसी बिल रजू होगा।
देखिए कुशाग्र, बिल्कुल साफ तौर से यूनिफॉर्म सिविल कोड बिल जो है विधानसभा में पारित हो चुका है और जिस तरह से कुशाग्र देखा जा रहा था, जो जानकारी निकलकर सामने आ रही है उसमें कहा जा रहा है कि आने वाले समय में उसे और भी पारित किया जा सकता है। और शुरुआती जानकारी जो निकलकर सामने आ रही थी कि कई महीनों से जो लंबित था वो कहा जा रहा है कि पारित हो चुका है, लेकिन अभी भी समस्याएं उत्तराखंड में देखा जा रहा है कहीं ना कहीं आने वाले दिनों में और भी विकट हो सकती हैं, क्योंकि जिस तरह से ये मांग काफी लंबे वक्त से चली आ रही थी कुशाग्र, उसको देखते हुए या फिर हम ये भी कह सकते हैं कि इसे लागू तो कर दिया गया है, लेकिन आने वाले समय में चुनाव जिस तरह से नजदीक है उससे कहीं ना कहीं आने वाले समय में इस कड़ी में और भी दुविधाएं भी देखने को मिल सकती हैं। बहरहाल और भी जानकारी अभी बहुत सारी ऐसी है जो निकल कर सामने आनी बाकी है।
जी देवनाथ, जानकारी के लिए शुक्रिया। તો જે રીતે ઉત્તરાખંડમાં કેબિનેટની બેઠક મળીને ત્યારબાદ યુસીસી બિલને મંજૂરી મળી ચૂકી છે કેબિનેટની બેઠકની અંદર. જો વાત કરીએ યુસીસી બિલમાં શું છે તેની વાત, તો તમામ ધર્મોની છોકરીઓમાં લગ્નની ઉંમર 21 વર્ષ હોવાનું આ બિલમાં કરવામાં આવે છે. સાથે સાથે જે કાયદો છે તે બદલવામાં આવે, તમામ ધર્મોમાં જે તલાક માટેનો એક જ કાયદો રહેવાનો છે. અને સાથે આ બિલની જો વાત કરીએ તો લિવ ઇન માટે પણ રજિસ્ટ્રેશન જરૂરી હોવાનું જણાવાયું છે. સંપત્તિ વહેંચણીમાં પણ દીકરીનો સમાન હક મળશે, તો સાથે બહુપત્નીત્વ પર પ્રતિબંધ અને લગ્ન બાદ ફરજિયાત નોંધણી પણ ફરજિયાત થવાની છે. સાથે નોંધણી વિના લગ્ન અમાન્ય ગણવામાં આવશે. સંપત્તિ વહેંચણીમાં પણ દીકરીનો સમાન હક રહેવાનો છે તેવું યુસીસી બિલ મંજૂરી મળતા જ આ નિર્ણયોમાં ફેરફાર થઈ શકે છે. બહુપત્નીત્વ પર પ્રતિબંધ આ બિલ લાગુ થતા પ્રતિબંધ બહુપત્નીત્વ પર મળી જવાનું છે. અને સાથે યુસીસી બિલની અંદર શું છે તેની અમને જાણકારી આપી રહ્યા છે, જ્યાં લગ્ન બાદ ફરજિયાત નોંધણી પણ કરાવવી પડશે.
તો રજિસ્ટ્રેશન લગ્ન બાદ ફરજિયાત કરાવવું પડશે અને સાથે જ નોંધણી વિના જે લગ્ન છે તેને અમાન્ય ગણવામાં આવશે.